બાબુ બાબુ કઈ લાયક ના લાયા. ઓય, પડાતા ને. આ બધા જો એકો એક નામ.
હેલો ગાઈસ, આ હે અમારા બાબા કાકા.
એ ઘડીકમાં ચડી જાય હો.
ગજબ બેઇજ્જતી હૈ.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજ જવાનું છે મારે ને મારા ભાઈબંધને આશાપુરા. તો અમે હવે નીકળી.
આશાપુરા જવા માટે અમે પહેલાં આવી ગયા ગામમાં ઠાકર બાપાએ પગે લાગવા. ત્યાંથી પગે લાગીને હવે જવાનું છે આપણે આશાપુરા. તો હાલો. અને અમે ઊભા રહી ગયા બાઇકમાં ધજા બાંધવા માટે.
આને બાંધવી જરૂરી છે.
ફાઇનલી અમે ત્યાં ધજાને બાંધી લીધી અને પછી અમે નીકળી ગયા આશાપુરા જવા માટે આગળ.
બાઇકમાં થઈ ગયું પેટ્રોલ ખાલી, એટલે અમે આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે.
આગળ હાઈવેનું કામકાજ ચાલુ હતું એટલે પછી ડમરી બહુ જ ઉડતી હતી, જોઈ લ્યો તમે.
ફાઇનલી આપણે ગાઈસ રણમાં પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. રણ વિસ્તાર ચાલુ થઈ ગયો છે અને આવી ગયા મીઠાના અગરિયા, જોઈ લ્યો.
આપણે જો પાણીના પાઉચ આવી ગયા છે.
આ બધા જાય છે ચાલીને આશાપુરા માતાજીના મઢે.
ફાઇનલી આંખમાં ધૂળ ઉડતી હતી ને તો રહી ગયા છે ચશ્મા લેવા ઊભા અમે. અને જો આ થોબડું જો, આને થોબડું તમે.
કેવા લાગે ચશ્મા કોમેન્ટ કરો તો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ફાઇનલી ચશ્મા લઈ લીધા, ચશ્મા પહેરી લીધા ને હવે આપણે હાંકવાનું બાઇક ને જો પાછા નીકળી હવે. હાલે.
ફાઇનલી ગાઈઝ, અમે ભચાઉ પહોંચી ગયા છીએ.
ફાઇનલી આપણે કેમ્પે ઊભા રહી ગયા છે અને અહીંયા આપણે ચા પી લેવાનો છે. ફાઇનલી લસ્સી પીને હવે અહીંથી નીકળી ગયા છે અમે. આપણે હવે 115 કિલોમીટર રહ્યા છે. એ હમણાં જો કાપી નાખી ઘડીકમાં.
તો તમે કેટલું પબ્લિક જાય હાલીન. Hello guys, welcome to Bhuj. Bhuj પગી ગયા હે અમે હવે.
અને પછી અમે એક કેમ્પે પાણી પીવા માટે ઊભા રહી ગયા થોડી વાર માટે.
ફાઇનલી અહીંયાથી પાણી પીને નીકળી ગયા હે. બાપે ઊભા રહી ગયા કેમ કે આ ભાઈને શું ભાઈનું શું શું આવી ગયું હે, બાઈક હાકી હાકી. હવે આપણે ખાલી 1 કિલોમીટર બાકી છે, આપણે નીકળી ગયા હે આશાપુરા જોવા માટે. ગાઈસ, 350 માંથી 50 કિલોમીટર બાકી છે, 50. બાબુ બાબુ કઈ લાયા કે ના લાયા?
અને પછી બધા ભાઈબંધ અમે ત્યાંથી નીકળી ગયા આગળના કેમ્પમાં, કેમ કે કેમ્પમાં એક ભાઈબંધને મૂક્યો છે મોબાઈલનું ધ્યાન રાખવા, કેમ કે મોબાઈલ તો ચાર્જિંગ કરવા. અને પછી અમે ત્રણ ભાઈબંધ આવી ગયા જમવા, કેમ કે અમારે જમવાનું હતું બાકી. ભાઈબંધ તો ગૂગલ મેપ જોવે છે કે ઊંધા નથી આવ્યા ને અમે. અને ફાઇનલી અમે પહોંચી ગયા આશાપુરા ધામ માતાજીના મંદિરે. અને અહીંયા હતી થોડીક ભક્તોની ભીડ, તો અમે નીકળી ગયા અહીંયાથી નારાયણ સરોવર જોવા માટે. અને ફાઇનલી અમે નારાયણ સરોવર પહોંચી ગયા છીએ, જોઈ લ્યો.
દરિયો.
અને પછી અમે આવી ગયા નારાયણ સરોવરના કાંઠે.
ભગવાન સહીને તો લઈ ગયા.
એમ તો બોલ, ફાઇનલી અમે પહોંચી ગયા છે.
અને કરી દીધું પછી ફોટા પાડવાનું ચાલુ.
મારા ડોરા એટલે બારા હે.
બધાય માથે ચડતા હતા કિલ્લા ઉપર, તો અમને ચડાવીને હાંક ન થયું.
આ બધા જો એકો એક
હેલો ગાઈસ, આ હે અમારા
जलवा है हमारा यहाँ।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એ
आप देख चुके हैं, हम अबेरा ऊपर रखड़ रहे हैं।
એટલે અભેરાય નથી આ.
અને પછી અમે અહીંયાથી નીકળી ગયા દરિયા કિનારા સાઈડ.
પાણી સડી જાય અહીંયા. ઘડીકમાં સડી જાય હો.
बंद करो, हाथ जोड़ के मैं
નારાયણ સરોવરના દરિયા કિનારે full moj કરી લીધી, રખડી લીધું અને હવે જવાનું છે આપણે પાછું આશાપુરા માતાજીના મઢ બાજુ. તો આપણે નીકળી ગયા આશાપુરા માતાજીના મઢ બાજુ દર્શન કરવા માટે. અને ફાઇનલી અમે પહોંચી ગયા ભાઈબંધના ઘરે ને આપણે આજની રાત અહીંયા સૂઈ જવાનું છે. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી bye bye. Like, share, subscribe કરતા જજો. Bye bye.